સુરતમાં કિશોરી અને બાળાઓ પર નરાધમો નજર બગાડતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે ફરી સુરતના વરાછા ખાતે આવેલા ભગીરથ સોસાયટીમાં એક સત્તર વર્ષીય કિશોરીની છેડતી પચાસ વર્ષીય આધેડે કરતા, જેને લઈને વરાછા પોલીસને જાણ કરાતા પોલીસે નરાધમ આધેડને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતમાં જાણે હેવાનો માસૂમ બાળાઓ અને કિશોરીઓને પોતાની હવસનો શિકાર બનાવવા જ ફરતા હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ અનેક માસૂમ બાળા અને કિશોરીઓ નરાધમોનો શિકાર બની ચૂકી છે, ત્યારે વરાછામાં આવી જ રીતે કિશોરીને બ્લેકમેલ કરી શિકાર બનાવવાનો પ્રયાસ કરનારા નરાધમને વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે સુરતના વરાછાના ભગીરથ સોસાયટીમાં રહેતી સત્તર વર્ષીય કિશોરી કામ અર્થે જતી હતી, તે દરમિયાન પચાસ વર્ષીય આધેડે કિશોરીની છેડતી કરી ધમકી આપી હતી. આધેડ આરોપી પહુ જેબલિયાએ કિશોરીને ચિઠ્ઠી આપી ફોન કરવા જણાવ્યું હતું અને અન્ય યુવક સાથે સંબંધ હોવાનું અને તેના પિતાને જણાવી દેવાનું કહી કિશોરીને બ્લેકમેલ કરતો હતો. જેથી કિશોરીએ સમગ્ર હકીકત પિતાને જણાવતા મામલો વરાછા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેને લઈને વરાછા પોલીસે છેડતી અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી પહુ જેબલિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.